એને ખેતરમાં તો હાંકવાનું, પણ પથ્થરમાં હાંકવાનું, ડુંગરમાં હાંકવાનું, ગમે ત્યાં હાંકવાનું, બે વર્ષની ગેરંટી આપી છે. બોલીને નહીં, લખીને જોતું હોય તો કંપની લેટર પેડ ઉપર આપશે.
કે ભાઈ ડીઝલ ઓછું આવે છે એનું કારણ શું? રોટાવેટર તો બધાય છે જ,
ડીપમાં જવા છતાં અડધોથી પોણો લીટર ડીઝલ કલાકે ઓછું આવે છે.
ખેડૂતો માટે એક બહુ મોટી વાત કહેવાય.
એટલે આ પ્રોસેસ કોઈ કરતું નથી, આપણે આ વધારાની કરી.
હા, એવું લાગ્યું કે અહીંયા ટેકનોલોજી અત્યારની બેસ્ટ એકદમ ક્વોલિટી એ બધું છે જે અમને તમારે.
તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે રોટાવેટર વિશે જાણવા, જ્યાં ખેડૂતોએ એમ કીધું છે કે આ રોટાવેટર કંઈક એન્ટિક બનાવવામાં આવ્યું છે, હેવી બનાવવામાં આવ્યું છે, ડીઝલ એવરેજ વધુ આપે એવું બનાવવામાં આવ્યું છે. તો એમાં ખાસ ટેકનિકલ જે ખેડૂતોને અધર રોટાવેટરમાં જે મજા ના આવતી હોય તો આ રોટાવેટરમાં એવું ખાસ ખેડૂતો એમ કહે છે કે બનાવ્યું છે. તો મને એવું થયું કે ચાલો આજે કંપનીની આપણે રૂબરૂ વિઝિટ કરી, ખેડૂતો જે કહે છે એને પણ જાણવા મળે અને જેને નથી જોયું આ વસ્તુ અને શું છે આખરે આ વસ્તુ તે મને તમને ખાસ જાણવા મળે. તો કેવા વખાણ કરે છે એ મુજબ છે કે શું તે આપણે ખાસ જોઈ અને આપણે તેની મુલાકાત લઈ.
રામ રામ,
રામ રામ, અમે તમારી કંપનીની વિઝિટ કરવા માટે આવ્યા છીએ.
બેસો.
તો તમારું શુભ નામ?
રાજેશભાઈ જાદવ.
કારણ કે આજે કંઈક સારી વસ્તુ કોઈ પણ બનાવતા હોય જાણવામાં જોવામાં આપને એક આનંદ મળે અને મારા થ્રુ આપણે આ વિડીયા બનાવી તો ખેડૂતોને પણ જાણવાનું મળે છે. એટલે મારી આ યુટ્યુબ ચેનલના મારફતથી આજે હું તમારી કંપનીની વિઝિટ કરવા માટે આવ્યો છું.
ઓકે સાહેબ, અને તમે શૈલેષભાઈ છે ને આમ સાચી જગ્યાએ આવ્યા છો કે ખેડૂતને અંદરથી આનંદ આવે ને એવી પ્રોડક્ટ આપણે બનાવી, અને હું એક ખેડૂત પુત્ર જ છું, એટલે હું તમને વિઝિટ કરાવું.
બરાબર બરાબર છે, બોલો ને.
આ છે ને આપણે રો મટીરિયલ આવતું હોય બહારથી, આ છે આ છે આપણે ટાટાની ઓરિજિનલ પ્લેટ મગાવી, ટાટા કંપનીની ઓરિજિનલ પ્લેટ મગાવી અને પછી છે ને એ આપણે ક્રેન દ્વારા આના ઉપર આવે.
બરાબર, ટાટાની. બરાબર છે, બરાબર.
આપણું આ લેઝર મશીન છે, લેઝર મશીન છે એટલે કે આપણે જેવી જોઈએ એવી, આપણને ગમતી અને ખેડૂતને મજા આવે એવી ડિઝાઇન હોય એ આના ઉપર મૂકીને આપણે પ્લેટ અહીંથી કટિંગ કરીએ.
લેઝર મશીન કટિંગ થાય છે. ખેડૂત મિત્રો, આ પ્લેટને કટિંગ કરે છે.
શૈલેષભાઈ, એક તો આપણું એકસો કટિંગ મશીન છે, એટલે જે છે ને ઓલું હાથેથી ગ્રાઇન્ડરથી કાપતા ને તો માઇનોર ક્રોસ કપાય, આ માઇક્રોનમાં કાપે એટલે એકદમ થ્રુ આઉટ.
બરાબર બરાબર બરાબર
આપણે આ બધું રો મટીરિયલ છે કટિંગ રાખતા હોય, રોટર આ રીતના બનાવતા, રોટરનું જે વેલ્ડિંગ થાય છે.
બરાબર બરાબર. તો તમે મિત્રો જોઈ શકો છો કે કઈ રીતે વેલ્ડિંગનું કામ થાય છે એ. અને આની ડીશ પણ તમે જોવો કેટલી હેવી છે.
તમે રોટાવેટર તો ઘણા બધા જોયા છે અને ઘણા બધા વાપર્યા છે, પણ એક મેં છે ને બે હજાર બે થી બે હજાર બાર સુધી રોટાવેટર હકાયું.
હા, બરાબર. બરાબર.
અમારા તાલુકામાં કોઈને નહોતું. પેલું રોટાવેટર લાવવા વાળો હું, અને જેટલા પ્રોબ્લેમ હતા એ બધાનો નિચોડ કાઢી જોયું તો લીલી જમીન હોય ત્યારે આ છે ને ચોરસ શેપ આપતા હતા.
બરાબર. હા હા હા
એટલે આમ ચોરસ શેપ હોય ને બે બાજુ, એટલે માટી ભરાઈ જાય, માટી ભરાઈ જાય અથવા પથ્થર અટકાઈ જાય એટલે રોટાવેટર લોક થઈ જતું.
હા, માટે લોક થઈ જાય.
એટલે એના સોલ્યુશન માટે છે ને આપણે એવું કરેલું છે કે આ રાઉન્ડ આપ્યો એટલે આ કોઈ દી કઈ અટકાય જ નહીં. શૈલેષભાઈ, રોટાવેટરના જે પાછળ જે પાટિયું હોય ને, જે લેવલિંગ બોર્ડ કે એને, તો એમાં છે ને બહુ પ્રોબ્લેમ આવતા બધાને.
બરાબર. હા, બરાબર.
મારે જ્યારે હું રોટાવેટર રકાવતો ને ત્યારે આવતા. જો આ છે ને અહીંયા એ બે આપણે પ્લેટ મારી દે, આમ નાકા જ હોય, નાકા હોય ને એટલે સીધું અહીંથી વેલ્ડિંગ તૂટે અથવા આ પ્લેટ નીકળી જાય.
હા, નાકા જ હોય, તૂટે.
આપણે શું કર્યું છે, અહીંથી અને એમ્બોઝ કરી આખું અખંડ રાખ્યું.
હમ, અખંડ રાખ્યું છે.
એટલે રાખ્યું એટલે અહીંયા આના ઉપર લોડ નો, અહીંથી આ પટ્ટી મારી છે.
એટલે આ khedut mitra ડબલ સપોર્ટ થાય. હવે આગળ બતાવો.
આપણે બોડી હોય એટલે ફિટ થઈ ગયો હોય, કલર થઈ ગયો એટલે શૈલેષભાઈ તમને એવું લાગે કે જાડી છે, પણ આપણે આ બોડી રહી ને એ છ એમએમ છે.
હા હા, હમ હમ, છ એમએમ.
આના ઉપર જ્યારે કોટિંગ થાય ને તમે માપો ને વન યરથી તો સાત એમએમ હોય.
બરાબર
આ હેવી બોડી છે.
બરાબર બરાબર છે. જે જે મેન વસ્તુ છે, આ જે બોડી છે એ મેન વસ્તુ છે. આ જે પથ્થરવાળા પડામાં એ બોડી ઉપસી જાય.
આ જે થઈ ગયું એટલે અહીંથી આપણું આખું ફેબ્રિકેશન પાર્ટ તૈયાર થાય.
બરાબર બરાબર.
પછી આપણે છે ને આના જે કોટિંગના પોપડા પડતા હોય છે, તમે એવો એક પ્રશ્ન કર્યો હતો કે અમારે કલર ઉખડી જાય છે, પોપડા પડે, પોપડા ન પડે ને એના માટેની આપણે જે પ્રોસેસ કરી છે એ એક અલગ જ છે, હાવ ટેકનિક વાળી છે, બતાવું.
હા હા હા, કલર ઉખડે, પોપડા પડે.
ખોલો શૈલેષભાઈ, આ જે વસ્તુ રહી ને, મેં તમને એમ કીધું હતું ત્યાં કે આપણું ફેબ્રિકેશન થાય પછી આ જે રહ્યું ને આમાં તમે જુઓ આ ટચ આમ ટોચા પડી ગયા, આખું રફ થઈ ગયું.
બરાબર. ટોચા, રફ.
આના ઉપર આપણે પાવડર છાંટીને એટલે બે વરા નહીં, આમ કંપની અમને પાંચ વર્ષની આપે, અમે બે વર્ષ આપી કે અહીંથી પોપડો ક્યારેય પડે ને.
બરાબર.
બધામાં તમે જુઓ, તમે હાથ ફેરવશો ને તો તમને વાગશે.
હા હા હા,
એટલે આ પ્રોસેસ કોઈ કરતું નથી, આપણે આ વધારાની કરી છે કે કલરનો ટકાવ આવે એનામાં.
ના ના, કે કલર એ પણ મહત્વની વસ્તુ છે, કારણ કે આપણે હાલો ઓજાર એવી છે પણ કલર વગરનો થઈ જાય તો પણ સારો ન લાગે. એટલે આમાં જે વસ્તુ આજે રાજેશભાઈ કહે છે એ આપને આમ સત્ય દેખાય છે. હકીકત આપણે તમે આ જોઈને તો આ ડલ થઈ ગયું છે, તો ડલ થઈ ગઈ હોય કોઈ પણ વસ્તુ આજે કલર એને પકડશે.
હજી હવે હું તમને હજી આ કોટિંગ થાય ને કેટલા ડિગ્રીએ થાય ને એ બતાવું.
સરસ, ચાલો.
શૈલેષભાઈ, અમે જ્યારે મેં તમને આગળ સમજાવ્યું કે અમે આ બ્લાસ્ટ કરીને આખું મશીન બોડી કરી કલર ના ઉઘડે, પછી અહીંયા છે ને અમે આને દર પંદર વીસ દિવસે કે અમારે આમાં કંઈ પ્રોબ્લેમ નથી આવ્યો ને એટલે ટેકનિકલ ઇસ્યુ નથી ને એના માટે આખી અમે ટીમ બોલાવતા હોય, એન્જિનિયર હોય કે આને કેટલું ટેમ્પરેચર લેવું, આ કેમ નહીં ઉખડે એના માટે નહીં.
હા, બરાબર બરાબર બરાબર.
અત્યારે છે સાહેબ બતાવો અમને શું છે.
तो सर आप बताइए कि किस तरह से आप चेक करते हैं?
ये ओवन है, इसमें पाउडर कोटिंग जो है, जिसको कलर है वो को उसका बेकिंग होता है, और पाउडर कोटिंग जब बेक होता है तो उसमें टेम्परेचर का रोल बहुत ज़्यादा है। टेम्परेचर प्रॉपर मिलेगा तो पाउडर का लाइफ बनता है, कोटिंग जो है वो रंग कलर छूटता नहीं है जल्दी, तो वो काफ़ी समय तक कंपोनेंट पे बना रहता है। तो हम लोग चेक कर रहे हैं कि मेटल के ऊपर उसका टेम्परेचर कितना मिल रहा है, और अगर हमें उसे कम या ज़्यादा करना है उसके हिसाब से, तो वो हम फिर सजेस्ट।
તો એન્જિનિયર સાહેબ એમ કહે છે કે ભાઈ કેવી વસ્તુ છે, કેટલું ટેમ્પરેચર આપવું, એક્સ વાય ઝેડ, એટલે કે તમે સમજી શકતા હશો કે વસ્તુને કાયદેસર રીતે કામ કરવામાં આવે તો એની લાઈફ ટાઈમ વધી જાય છે, જેથી એ અવારનવાર ચેક કર.
શૈલેષભાઈ, અમે છે ને જે આમાંથી પાવડર કોટિંગમાં થાય પછી અમારા રોટર હોય, બોડી હોય કે ગેરબોક્સ હોય કે બધા અંદરના બધા સ્પાર્ટ હોય, એ અમારો સ્ટોર રૂમ છે.
હા, બરાબર બરાબર હમ હમ બરાબર
એટલે આમાં કલર થાય ને પછી આવે, આખી પ્રોસેસ છે.
બરાબર છે. હમ હમ
આ આપણો છે ને સ્ટોર રૂમ છે. હવે હું તમને આમાંથી એક એક પાર્ટ બતાવતો જઉં છું કે આપણે શાફ્ટિંગથી શરૂઆત કરી તો આપણે આ સાત ફૂટની શાફ્ટિંગ છે, છ ફૂટની છે, પાંચ ફૂટની છે, સાડા પાંચની છે, બધી આપણે અંદર જે શાફ્ટિંગ આવતી હોય ને એ આટલી હેવી નાખતા હોય છે.
બરાબર. હા હા બરાબર છે. બરાબર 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 છે.
આ આખી ગેરબોક્સની શાફ્ટિંગ છે. હેવી ગેર માટે જોવું હોય તો આપણે તમે શૈલેષભાઈ બે ગેર છે, આ બધી કંપનીની અંદર આ આ ગેર આવતા હોય છે.
હમ આપણે તમે જુઓ ખેડૂત મિત્રો પણ સમજે કે ભાઈ આ ગેર આપણે અત્યારે રનિંગ આપણે દરેક રોટાવેટરમાં જોયા હશે.
હવે હું તમને આ આપું છું, આપણો ગેર છે,
વાહ, આમાં તો વજન વધારે છે એવું લાગ્યું. ઘણો ઘણો ફરક છે મિત્રો.
ત્રણ કિલોનો ફેર હશે.
હવે વજન તો વધારે લાગે છે, એની સાથે આના જે આખી વસ્તુ કંઈક એન્ટિક લાગે છે. હવે આ વસ્તુ ખાસ મહત્વપૂર્ણ જો કોઈ રોટાવેટરની વસ્તુમાં હોય તો એ છે આ ગેર, કારણ કે આનું આયુષ્ય વધારે એ જ મહત્વનું છે.
શૈલેષભાઈ એવી ગેરંટી આપી છે કે આની અંદર બેરિંગ તૂટે ને છરો અંદર ગરી જાય અને આમાંથી દાંતો ભાંગી જાય ને ગમે ત્યારે, એવું નહીં કે વર બે વર, આની કોઈ લિમિટ નથી.
બરાબર.
દાંતો ભાંગી જાય એટલે અમને આપી દેવાનું, અમે નવો આપી દેશું.
ખેડૂતો માટે એક બહુ મોટી વાત કહેવાય કે જે રાજેશભાઈ કહે છે એમ કે આમાં સરો પડે. સરો એટલે કે ભાઈ એક કડક વસ્તુ જેને કાંઈ ના થાય એને ટૂલ કહેવામાં આવે છે. જો ટૂલ પડવાથી પણ આના દાતાને જો કઈ ફરક ન પડતો હોય તો આ વસ્તુ કેટલી હેવી હશે.
અમે એવું પણ કહી શકીએ કે વિડીયો મારફતથી બધા ખેડૂત મિત્રોને કહી છીએ, પણ અમે એવું કહીએ અમારું રોટાવેટર તમે પરચેસ કરો, તમારા કોઈ ખેડૂત મિત્રો પરચેસ કરે એને ખેતરમાં તો હાંકવાનું, પણ પથ્થરમાં હાંકવાનું, ડુંગરમાં હાંકવાનું, ગમે ત્યાં હાંકવાનું, બે વર્ષની ગેરંટી આપી છે.
હમ હા,
બોલીને નહીં, લખીને જોતું હોય તો કંપની લેટર પેડ ઉપર આપશું.
એ ખેડૂતો માટે બહુ સારી વસ્તુ છે આજ. અને આપણે અહીંયા જે આવ્યા, અમને મને આનંદ થયો હવે આ જોઈને, આ વસ્તુ જાણીને. આપણે જે પેક rotavator હોય એમાં આ જે ગેરની વસ્તુ છે એ આપણે અમે જાણી નથી શકવાના. અને તમે બધું જે આ, અને મિત્રો આ જે વસ્તુ જે એનું હાર્ડ છે ને એ સારું હોય ને તો જ એનો લાઈફ ટાઈમ વધારે રહે, એ તો તમને ખબર પડે છે.
નથી જોઈ શકો.
કારણ
એટલે આ જે ક્રાઉન પિનિયન ને મારા જે સાઈડના ગેરથી છે ને, અધર કંપની કરતા આ રીતના છે આપણા ગેર.
બરાબર
આ ગેર દેખાવમાં નાના છે, પણ આના જે ફાયદા છે ને એ કોઈને નહીં ખબર હોય, આજ સુધી તમને નહીં ખબર હોય. પણ એનું એક રીઝન એવું છે કે આપણે આની ડિઝાઇન અલગ છે કે મારા પાર્ટ રહ્યા ને કોઈ રોટાવેટરમાં લાગે નહીં, જે ગેરના પાર્ટ રહ્યા એ કોઈમાં લાગે નહીં.
બરાબર બરાબર બરાબર,
પણ અધર કંપની કરતા ડીપમાં જવા છતાં અડધોથી પોણો લીટર ડીઝલ કલાકે ઓછું આવે છે.
બહુ સારી વાત છે.
એટલે મેં ખેડૂતના હિત માટેનો એ પોઈન્ટ જોયો હતો કે ભાઈ ખેડૂતને લાંબા ટાઈમે તો ફાયદો જ થવો જોઈએ.
બરાબર,
પાંચ વર્ષ rotavator આપણું વાપરો ને ડીઝલમાંથી rotavator મફત થઈ જશે.
મફત થઈ જાય. મેન પ્લસ પોઈન્ટ આપણો કોઈ હોય, તમે સેલ્ફ મારો ત્યાંથી તમારું ડીઝલ ખાવાનું ચાલુ થઈ જાય છે.
રાઈટ,
એમાં ખાલી તમને અઢીસો ગ્રામનો ફરક પડે ને, અઢીસો ગ્રામનો, તો એ તમે રોટાવેટરના તમે કયો એમ પૈસા ઊભા તો થઈ જાય, એનાથી ને વધારે મળે. એક rotavator બીજું ખરીદી લે એટલો ડીઝલમાં ફરક આવે.
સો ટકા.
કારણ કે રોટાવેટરમાં એવું સાબિત થયું છે કે ભાઈ rotavator ટ્રેક્ટરનું ઓજાર એવું છે કે ડીઝલનું ઘર.
અમારો rotavator દાંતી કલટી રાપમાં જેટલું આવતું એટલું જ આવશે.
આ બહુ સારી વાત છે khedut mitra, આ પોઈન્ટ not કર્યા જેવી છે તમારે ને મારે બંનેને. તો ડીઝલ એવરેજ આપને મળી રહે એ આપણા માટે બેસ્ટ વસ્તુ છે. એટલે ખાસ હૃદયથી કે તમને ધન્યવાદ છે વસ્તુ બનાવવામાં પણ.
આ છે ને શૈલેષભાઈ, આપણે રોજના આટલા મશીન બનતા હોય એના આપણી એસેમ્બલી લાઈન છે.
હા હા,
અહીંથી કમ્પ્લીટ થાય, કમ્પ્લીટ થયા પછી અમારું જ્યારે આખું મશીન તૈયાર થઈ જાય શૈલેષભાઈ, અહીંથી રેડી થાય પછી આ સ્ટેન્ડ ઉપર અહીંયા આવે, અહીંયા સામું rotavator ફિટ કરી, એટલે પાંચ એચપીની મોટર છે, એટલે ધીમે ધીમે અમે પાંચ એચપીથી સ્ટાર્ટ કરતા હોય અને પછી જોતા હોય એટલે ધીમે ધીમે કરીને અમે આને બાવીસો આરપીએમ એ ફેરવીએ.
બરાબર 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 બરાબર,
બાવીસો આરપીએમ ટેસ્ટ કર્યા પછી પાંચ મિનિટ એને ચલાવી. હવે ટ્રેક્ટર પાંચસો ચાલીસ ઉપર તો હાલવાનું નથી, બાવીસોમાં આને કાંઈ નથી થતું, પછી શું થશે?
હા. એટલે આ એક એનું ટેસ્ટિંગ તમારું જોરદાર કહેવાય, કારણ કે પાંચસો ચાલીસ આરપીએમમાં આપણે પીટીઓ પાવર હોય અને બાવીસો આટા જો ફેરવીને ચેક કરવામાં આવે, કારણ કે આ હાઈ સ્પીડની વસ્તુ નથી. પાંચસો ચાલીસ એટલે પાંચસો ચાલીસની જ વસ્તુ ગણાય, પણ બાવીસોમાં જો કાંઈ ના થાય તો પછી એને કાંઈ થવાનો પ્રશ્ન જ નથી. ગમે એટલું પચીએ પચીસ ટ્રેક્ટરમાં લીવર રાખીને હાકે rotavator તો એને ફરક પડવાનો નથી. એટલે આ બહુ સારી વસ્તુ છે.
શૈલેષભાઈ, આ જે ઓઇલ સીલનો જે પ્રોબ્લેમ આવતો ને, આપણે છે ને અહીંયા આમાં બે ઓઇલ સીલ નાખેલી છે.
હમ બરાબર, નજીકથી બતાવજો. હમ હમ
આમાં આપણે બે ઓઇલ સીલ નાખેલી છે, એટલે જે એક ઓઇલ સીલની ધાર પતી જાય ને તો બીજી આપણને કામ આવે.
બરાબર. હા હા કામ
આપણી જ્યાં જ્યાં ઓઇલ સીલ હશે ને બધે બે ઓઇલ સીલ આવશે, બધે ડબલ જ.
ડબલ, એટલે આ એક વધારાની વસ્તુ થઈ ગઈ.
અહીંથી છે ને અહીંથી ટ્રેક્ટરનો પાવર જશે, અહીંયા ગેર આવશે, અહીંયા ગેર આવશે.
હમ હા હા બરાબર
અહીંયા છે ને આપણે જે નાનું ગેર બધી કંપની આપતી ને અહીંયા આપણે મોટું કર્યું, અને એ અહીં મોટું આપે ને એ આપણે નાનું કર્યું.
બરાબર, નાનું કર્યું.
એટલે અહીંથી સ્પીડ ઓછી કરી અને અહીંયા ઓછી થઈ ગઈ.
હા હા
એટલે અહીંયાથી જે લોડ પડતો હોય ટ્રેક્ટરને સીધો અહીંથી જ પડે. મૂળ તો લોડ ક્યાંથી પડે શૈલેષભાઈ?
હા હા બરાબર
અહીંથી પડે. પછી અહીંથી પાવર સીધો અહીં જાય છે.
બરાબર
તો અહીંયા છે ને આપણે ગેરમાં ત્રણેય ડિઝાઇન અલગ આપી છે, તો અહીંથી આપણે સ્પીડ વધારી અને ડીઝલ બચાવ કરવાનું કામ છે.
બરાબર
યાત્રા પાંચ વસ્તુ જ કરે છે.
બરાબર.
ત્રણ ગેર આમાં છે, ત્રણ ગેર આમાં છે. આમાંથી આમાં જ આપણી માસ્ટરી.
આજે એ વસ્તુ બતાવવાનું કારણ એ છે આપણે જાણવાનું કે ભાઈ ડીઝલ ઓછું આવે છે એનું કારણ શું? રોટાવેટર તો બધા છે જ, આમ તમે જોવો તો હાથેથી ને ફરતા હોય છે, પણ ડીઝલ ઓછું આવે જ્યારે લોડમાં મૂકો ત્યારે ટ્રેક્ટરને જે એના આટા કાપવાનું અને ખાસ આરપીએમ પણ ઓછા રાખવા પડે. આ વસ્તુ બહુ સારી છે જેના લીધે ડીઝલ એવરેજ જળવાઈ રહે છે. હવે આપણે આખું મટીરિયલ,
આખું મટીરિયલ તમને રોટાવેટર બતાવી દઉં.
આ બધું એક નંબર વસ્તુ છે. અને આ બાજુ આવીને પણ જોવો, આ શા માટે ઉપયોગ લેવામાં આવે છે?
આ ઘણા કસ્ટમરોની એવી રિક્વાયરમેન્ટ હોય છે કે અમારે સાઈડમાં ડીશ જોઈ છે, એટલે ખેતર નાનું હોય ને શેઢો હોય તો એ ખડ ને થઈ ગયું તો એકદમ પ્લાસ્ટર કરેલી દિવાલ જેવો શેઢો બનાવો ને તો આનાથી બને.
બરાબર, આ વસ્તુ પણ આપણા માટે ખાસ ઉપયોગી છે. આ સ્પ્રિંગનું કામ તમે જોઈ શકો છો અને હેવી પાટા આખે આખામાં આને આપેલું છે, જેથી કરીને આને કાંઈ થવા પણ નથી. અને આમાં છ સપોર્ટ મળી ગયા છે પ્લેટને પણ, એક તો હેવી પ્લેટ અને છ સપોર્ટ, જેથી કરીને આની આયુષ્ય વધી જાય. પછી પાટિયામાં પણ તમે જુઓ, આમાં બુશિંગ સિસ્ટમ આપેલી છે કે આ વસ્તુ ચપલું અહીંથી તૂટી જાય તો એની માથે પણ એક પ્લેટ છે, એટલે ડબલ સપોર્ટ, ફરતી બાજુ આનો સપોર્ટ થઈ ગયો છે, જેથી કરીને કોઈ દી આ ઉપડવા પણ ઇસ્યુ ન આવે. અને આ પાટિયાનો શેપ એવો આપ્યો છે કે પાછળ જે પડું પ્લેન કરવામાં મદદરૂપ બનાવે છે. આપણે પારી થઈ જાય છે, જરાક વધારે બેસે તો પારી થવા માંડે, ઓછું બેસે તો ખાલું રહે, એટલે એકદમ અહીંયા આ પટ્ટીનો લીટો પણ બુઈરે આવે અને પડું પ્લેન દેખાય. એના માટેથી આ પતરામાં બેસ્ટ સિસ્ટમ એનો શેપ. તમે કેટલા મોડલ બનાવો છો, કેટલા એચપી સુધીના તમે રોટાવેટર બનાવો છો, તો એ પણ જરાક સ્પષ્ટ કરો.
આમાં ખેડૂત છે ને ત્રણ ફૂટથી સ્ટાર્ટ કરી છે અને બાર ફૂટ સુધીના રોટાવેટર આપણે બનાવી છે, અને બધા મોડલ ગવર્મેન્ટ માન્ય સબસિડી અપ્રુવલ છે.
બરાબર છે, બહુ બરાબર છે,
પછી બીજી વધારાની વાત એ છે કે આપણા બધા મોડલમાં જે ખેડૂતને ધૂળ ઉડતી હોય કે જે કંઈ પ્રોબ્લેમ આવતા હોય તો બધા રોટાવેટરની અંદર કંપનીનું જ સેફ્ટી ગાર્ડ આવશે કે તમને એંસી ટકા સુધી ડસ્ટમાં ધૂળમાં. બીજું છે કે કસ્ટમરોને જ્યાં અમારા ગુજરાતમાં મોસ્ટ ઓફ ડીલર તો છે જ, પણ ડીલર ન હોય તો ડાયરેક્ટ કંપનીએ પણ આવીને પરચેસ કરી શકે.
બરાબર, કરી શકે છે. તો તો કોન્ટેક્ટ નંબર તમારા મને આપશો કે જેથી હું ડિસ્પ્લે કરું ખેડૂતોને વધુ જાણવા માટે.
હા, આપીશ સો
અને ખાસ તો કરીને અત્યારે મારું તમને એવું કહેવાનું થાય છે કે પૂરેપૂરું ધ્યાન આપવામાં તમારી જવાબદારી બને છે.
બીજું છે કે અમારા બધા રોટાવેટરની ઉપર અઢારસો વાળો ટોલ ફ્રી નંબર હશે કે રાતે બે વાગે ખેડૂતે હાંકવા ગયો હોય, એને મજા નથી આવતી તો રાતે બે વાગે ફોન કરી શકે, ઉપર છે.
બરાબર, કે ટોલ ફ્રી નંબર ઉપર તમે કોલ કરો અને તમારે ગમે ત્યારે, જેમ રાજેશભાઈ કે એમ છે. બહુ ખૂબ ખૂબ આભાર. હવે હવે રાજેશભાઈ, તમારું બધું વસ્તુ અમે જોયું જાણી, ખાસ મને પણ મજા આવી અને આશા કરું છું ખેડૂત મિત્રો તમને પણ મજા આવી છે.
ઓકે
તો હવે મારે એક તમને એક રિક્વેસ્ટ છે મારી કે આપણી ચેનલમાં જે લોકોએ વિડીયો જોયો અને અહીંયા આવીને તમને બતાવે, કારણ કે મારે અહીંયા આવવાનો એક ફાયદો હતો કંઈક મારા ખેડૂતોને પણ, તો મારે ખેડૂતોને ફાયદો એ થવો જોઈએ કે તમે અમને શું એવું ઓફર કરશો કે અહીંયા ચેનલ થ્રુ આવે તો તમે એને ઓફર કરો.
ઓકે બોલો. ચેનલ થ્રુ આવશે ને એને હું બે ફાયદા કરી દઈશ. એક, કોઈ પણ રોટાવેટર લેશે એમાં હું બ્લેડ સેટ એક ફ્રી આપીશ અને પંદરસો રૂપિયાનું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપીશ.
બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, કારણ કે આજે આપણે ચેનલ થ્રુ આપણા ખેડૂત મિત્રો આવે અને આટલો ફાયદો કરી દો તો પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તો મેં આ વસ્તુ જોયું, મને દિલથી આનંદ આવ્યો કે તમને સારું લગાડવા કે રાજેશભાઈને સારું લગાડવા હું આ શબ્દનો ઉપયોગ નથી કરતો, દિલથી એમ કહું છું કે મને આ રોટાવેટર ખૂબ પસંદ આવ્યું છે. તો ખેડૂત મિત્રો આપણા રેગ્યુલર વિડીયા જોવે છે ખેડૂત મિત્રો, અને બહુ મજા આવી મળવાથી ને આનંદ થયો, અને એ લોકો પણ અહીંયા વિઝિટ કરી, તમને શું લાગ્યું?
અમે તમારા વિડીયા જોતા હતા આજની લગી અને અમને તમારી ઉપર એટલો ભરોસો છે કે એની કોઈ વાત ન પૂછો, કે તમે સાચું હોય સત્ય હોય એ જ બતાવો છો.
બરાબર બરાબર, હા,
કોઈ ખેડૂતના પૈસા ખોટા જાય એવી તમારી ગણતરી નથી ને એવો તમારો ઈરાદો નથી.
નહીં ઈરાદો
એટલે અમે તમારા વિડીયા જોઈને આજે અહીંયા આવ્યા, સ્થળે મુલાકાત કરી, બધું જોયું, અમને સરસ લાગ્યું અને અમારા નસીબને ભાઈ કે દર્શન કયો, તમારી મુલાકાત પણ અમારે અહીંયા થઈ ગઈ. તમારા હિસાબે જ અમે આવ્યા છીએ કે તમે કોઈ દિવસ ખોટા જૂઠણ વિડીયા બનાવતા નથી કે ખેડૂતોને પૈસા જાય એવા લાભાર્થી તમે કોઈ દી બનાવતા નથી. ખેડૂતની હિતમાં તમે વિચારો છો.
આજે આપણે અહીંયા મારીને તમારી વિઝિટ રહી, એ તમને શું લાગ્યું કે નહીં રોટાવેટરની દુનિયામાં કંઈક સારું રોટાવેટર આપણે જાણવા મળ્યું એવું લાગ્યું કઈ?
હા હા, એવું લાગ્યું કે અહીંયા ટેકનોલોજી અત્યારની બેસ્ટ એકદમ ક્વોલિટી એ બધું છે જે અમને તમારે થ્રુ બતાવ્યું.
તમારું નામ ને તમારું ગામ?
મારું નામ સરફરાજ છે અને અમારા મિત્ર ભારતસિંહ ગોહિલ છે.
બરાબર બરાબર છે, એ ભાવનગર જિલ્લો, બરાબર
અમારો ભાવનગર જિલ્લો, ઉમરાળા તાલુકો, ગામ ધોળા જંકશન અને જમીન છે અમારે વાંગધ્રા અને ચભાડિયા.
બરાબર.
બરાબર.
તમે rotavetar ખરીદી કરી છે? બરાબર.
કરવા જ આવ્યા છીએ, તમારા નામેથી કરવા આવ્યા છીએ.
અને અને ડિસ્કાઉન્ટ તમને અત્યારે જ આપણે આ વિડીયોમાં ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ મેળવી લીધું છે આપણા સબસ્ક્રાઈબર છે એ માટેથી.
હા,
તો તમે પણ આ ડિસ્કાઉન્ટનો લાભ લેજો અને બ્લેડનો સેટનો લાભ લેજો અવશ્ય ખાસ.
બધા ખેડૂત અને બધા ખેડૂત ભાઈઓને વિનંતી છે કે ભાઈના વિડીયો જોજો, આમાં કોઈ દિવસ ખોટું આવતું નથી. ખેડૂતના હિતમાં હોય તો જ તે, બાકી બીજું કોઈ બતાવતા નથી, ખોટું કોઈ વસ્તુ કરતા નથી. એટલી મારી અપેક્ષા છે બધાની.
તો ખૂબ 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 આભાર માનું છું તમારો પણ. રામ રામભાઈ, તમારું ગામ ને નામ?
મારું ગામ ચભાડિયા, ઉમરાળા, ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ.
બરાબર.
બરાબર.
અહીંયા વિઝિટ કરી, અહીંની વિઝિટ કેવી લાગી, મજા આવી એમ ને?
ના ના, સારું લાગ્યું, આ મજા આવે એટલે તો આવ્યા અહીંયા.
કાંઈ કાંઈ વાંધો નહીં. ખેડૂત મિત્રો, આપણે ખેડૂતોના મોઢેથી આપણે આજે બહુ મજા આવી અને આનંદ આવ્યો કે સાથે વિઝિટ કરી, બહુ આનંદ થયો અને એની પણ જાણ્યું. અને આપણે તમે એના મોઢેથી જોવો છો કે નહીં, વસ્તુઓ આ લોકો સારી બનાવે છે. તો મારો પણ એવો આગ્રહ છે, બરાબર છે ને, કે અહીંયા વિઝિટ કરો અને rotavetar ની ખરીદી કરો અને સાથે ડિસ્કાઉન્ટ મેળવો અને બ્લેડનો સેટ આપણી આ વિડીયો થ્રુ તમને મળશે. એટલે ખાસ બધાય લાભ લ્યો. અને હવે આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.